સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા શહેરમાં શ્રી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ ખાતે મામાની સ્કૂલ પંચનાથ મંદિર સામે નોટબુક તેમજ બોલપેનનું રાહત દરે વિતરણ કરાયું હતું. મુખ્યદાતા શ્રી રજનીકાંત કોઠારી, જલગાંવ અને ચોટીલા મિત્ર મંડળ મુંબઈ તરફથી ઉત્તમ ક્વોલિટીના ફૂલસ્કેપ નોટબુક્સ તેમજ બોલપેનનું વિતરણ કરાયું હતું. 2000 જેટલા વિદ્યાર્થીઓએ તેનો લાભ લીધો હતો. વિગતો શ્રી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ ચોટીલાના ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ આપી હતી. અહેવાલ વિક્રમસિંહ જાડેજા, ચોટીલા.
ચોટીલા મિત્ર મંડળ મુંબઈ દ્વારા ચોટીલાની શ્રી આરતી પ્રાથમિક શાળાની અંદર રાહત દરે વિદ્યાર્થીને પુસ્તક વિતરણ કરવામાં આવ્યું. તેમાં અત્યાર સુધીમાં કુલ 700 વિદ્યાર્થીએ લાભ લીધો અને આજ સાંજ સુધીમાં 2000 વિદ્યાર્થી આ ચોપડા વિતરણનો લાભ લેશે. અને આ પુસ્તકો માં 10 સેટ તેમજ 100 રૂપિયાની કિંમતની અંદર આપવામાં આવે છે, તેમજ 10 પુસ્તક સાથે ત્રણ બોલપેન પણ ફ્રી આપવામાં.